ભારતીય જનતા પાર્ટી હંમેશા ઇલેક્શન મોડમાં એક્ટિવ હોય છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસને પણ મોટો ઝટકો પડે છે. તો કોંગ્રેસની સ્થિતિ હવે 12 સાંધે ત્યારે 13 તૂટે તેવી થઈ ગઈ છે. તો આંતરે દિવસે કોંગ્રેસના ટોચના નેતાઓ અને ધારાસભ્યો પાર્ટીને રામ રામ કરીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. આજે પણ સાબરકાંઠામાં પણ સહકારી આગેવાન એવા વિપુલ પટેલ મોટી સંખ્યામાં સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા. ત્યારે બીજી તરફ અર્જુન મોઢવાડિયાની પણ કોંગ્રેસને રામ રામ કરવાની ચર્ચા ચાલી રહી છે. જોકે મોઢવાડિયાની ચર્ચા એવા તો જોરશોરથી ચાલી કે તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવી પડી હતી કે તેઓ કોંગ્રેસ છોડવાના નથી. તો આ અંગે વધુ વાતચીત કરીએ પ્રવેગ ટીવીના સંવાદદાતા કિંજલ બોરીસા સાથે. કિંજલ, કોંગ્રેસની સ્થિતિ એકદમ પાતળી થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે ને અસંતોષ અને આક્રોશ એવો જોવા મળી રહ્યો છે કે પાયાના કાર્યકરો અને પીઢ નેતાઓ પણ કોંગ્રેસ છોડી રહ્યા છે, ત્યારે તેની પાછળના કયા કયા કારણો જવાબદાર લાગી રહ્યા છે?
જે ચોક્કસથી કોંગ્રેસમાં જે આંતરિક વિખવાદ છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે અને ભૂતકાળમાં પણ જેમ ચૂંટણીઓ આવતી હતી અને ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના જે પીઢ નેતાઓ હોય તે ભાજપમાં જોડાતા હતા, તેવી જ રીતે ફરી એક વખત જે કોંગ્રેસના જે દિગ્ગજ જે નેતાઓ છે કે જેઓ વર્ષો વર્ષો સુધી કોંગ્રેસની સાથે ઉભા રહ્યા છે અને કોંગ્રેસને સાથ સહકાર આપ્યો છે, પરંતુ હવે તેઓનો મોહ ભંગ થઈ ગયો છે અને તેઓ કોંગ્રેસને છોડી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં જે ગુજરાત કોંગ્રેસ છે તે ક્યાંય પણ જોવા નથી મળી રહી, કારણ કે કોંગ્રેસ અને જ્યારે હાઈકમાન્ડ છે તેને જાણે કે ગુજરાત કોંગ્રેસમાં રસ ના હોય તેવી રીતે કોઈ પણ પ્રકારનું જે નેતૃત્વ, જે પ્રબળ નેતૃત્વ કહી શકાય તેવું ગુજરાતમાં જોવા નથી મળતું. અને તેના જ કારણે જે દિગ્ગજ જે કોંગ્રેસના નેતાઓ છે તે ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડથી નારાજ થયા હતા અને જે હાઈકમાન્ડ દ્વારા જે નારાજ જે નેતાઓ હતા તેમની જે નારાજગી પણ દૂર કરવામાં નથી આવી. અને બીજી બાજુ જે શક્તિસિંહ ગોહિલને જે નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમણે જે નાના નાના જે કાર્યકર્તાઓ છે તેમને કોંગ્રેસમાં સામેલ કરી રહ્યા છે, પરંતુ જે તેમની સેવાનો સાધનાનો જે યજ્ઞ છે તેમાં નાના કાર્યકર્તાઓ તો સામેલ થઈ રહ્યા છે, પરંતુ જે વર્ષો વર્ષો સુધી જે કોંગ્રેસનું જે શાસન હતું તે ચલાવવામાં તેમના સહભાગી રહ્યા હોય તેવા પીઢ નેતાઓ કોંગ્રેસને છોડી રહ્યા છે, કોંગ્રેસનો જે હાથ છે તે છોડી રહ્યા છે. ભૂતકાળમાં પણ જે ખંભાતના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તેમણે પણ રાજીનામું આપી ચુક્યા છે અને હવે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, વહેલી સવારથી જ તેમના નામની જે અટકળો છે તે ચાલતી હતી કે અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, પરંતુ હાલ તો અર્જુન મોઢવાડિયાએ પોતાના એક્સ હેન્ડલ ઉપર જે સ્પષ્ટતા કરી છે કે હું કોંગ્રેસનો કાર્યકર છું અને કોંગ્રેસ સાથે જ રહેવાનો છું, પરંતુ આવનારો સમય જ બતાવશે કે હવે 15 ધારાસભ્યમાંથી હજુ એવા કેટલાક ધારાસભ્યો છે કે જે ભાજપમાં જશે કે પછી કોંગ્રેસનો સાથ છોડશે, કારણ કે કોંગ્રેસ ક્યાંય પણ મેદાન ઉપર જોવા નથી મળતી. કોંગ્રેસ માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને સીમિત રહી જાય છે. કોઈ પણ પ્રકારનો ઉગ્ર દેખાવ હાલ ગુજરાતમાં જોવા નથી મળી રહ્યો કે કોઈ પણ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ ક્યાંય ગ્રાઉન્ડ લેવલ ઉપરની કામગીરી કરી ન હતી.
જી કિંજલ.
બૂથ મેનેજમેન્ટ કોંગ્રેસમાં જોવા નથી મળી રહ્યું અને તેના
જી કિંજલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે કોંગ્રેસની અંદર ભંગાણ સર્જાઈ રહ્યું છે ત્યારે વધુ એક નામ પણ સામે આવી રહ્યું છે. તો લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ પણ આવતીકાલે રાજીનામું આપવાના છે અને ત્યારબાદ શું થશે તે હવે જોવાનું રહ્યું.